રાજાએ પ્રશ્ન કર્યો, આપણે સવારે બધું સાંભળ્યું કે જેનું મૃત્યુ નજીક હોય, શરીર મૃત્યુધર્મી છે આ સંસારના બધાનું. મૃત્યુધર્મી એટલે એ કે ભાઈ બીજી કોઈ ઘટના આપણા જીવનમાં ઘટે કે કેમ એ ખબર નહીં, પણ મૃત્યુ નામની ઘટના આપણા બધાના જીવનમાં ઘટવાની, એટલે મૃત્યુધર્મી. એનો ધર્મ જ મૃત્યુ છે. કોઈ એમ કહે કે ભાઈ મારા વિવાહ થશે કે કેમ, એ તો હવે ભાગ્યની વાત છે. કોઈ એમ કહે કે ભાઈ હું બંગલો બનાવીશ કે કેમ, એ ભાગ્યની વાત છે. કોઈ એમ કહે કે મને સફળતા મળશે કે કેમ, ભાગ્યની વાત છે. પણ મૃત્યુ નક્કી છે. એટલે જેનું મૃત્યુ નક્કી છે એને શું કરવાનું, આવો મૂળ પ્રશ્ન કર્યો છે. અને આ પ્રશ્ન એને કામ નહીં લાગે જે મરવાનું નથી. બાકી જેને મરવાનું છે એને આ પ્રશ્ન કામ લાગે. અને એટલા માટે સુખદેવજીએ બોલવાની જે શરૂઆત કરી, શરૂઆતમાં જ આ વાત કરી, વરિયાનેશતે પ્રશ્ન કૃતો લોકહિતો ધ્રુપા. એ રાજા, મને એમ લાગે છે આ પ્રશ્ન તે લોકહિત માટે કર્યો છે, આ તારો વ્યક્તિગત પ્રશ્ન નથી. આત્મવિદ સંમત પુંસા, આત્મજ્ઞાનીઓ પણ આ પ્રશ્નનું સન્માન કરશે જેને આત્મજ્ઞાન થઈ ચૂક્યું છે. શ્રોતવ્યા દિશો યઃ. રાજા, જેને મૃત્યુ નજીક હોય, પેલી વાત તો એ કે આપણે નક્કી કરવું પડે કોનું મૃત્યુ નજીક છે. પરીક્ષિત સાતમા દિવસે મરવાનો હતો, તો પરીક્ષિતનું મૃત્યુ નજીક છે કે બાકી બીજા બધાનું મૃત્યુ નજીક છે, એ નક્કી કરવું પડે. જો અહીંયા સંતોએ બહુ સુંદર ચર્ચા કરી છે કે ભાઈ પરીક્ષિત ઘણો દૂર છે, એને સાત દિવસ જીવવાનું નક્કી છે. હવે આવતીકાલે પરીક્ષિતનું મોત હોત તો હવે નહીં આવે, કારણ કે બ્રાહ્મણના બાળકે શું કહ્યું છે, સાતમા દિવસે નાગ ડંખ દે, એટલે હવે સાત દિવસ જીવવાનું નક્કી. સાત દિવસ પહેલા એને તો કોઈ કોઈ એને મારી શકે નહીં. મુશ્કેલી તો આપણી છે કે આપણું આવતીકાલનું નક્કી નથી.
એટલે પરીક્ષિત કરતા આ સંસારનો પ્રત્યેક જીવ મોતની વધારે નજીક છે. પરીક્ષિતના માથે તો ભગવાનની કૃપા કહેવાય કે સાત દિવસ જીવવાના મળી ગયા. આ બ્રાહ્મણના બાળકે એમ કીધું હોત ને કે અત્યારે જ મૃત્યુ પામે તો કોઈ અવસર એને મળત નહીં, કોઈ સમય મળત નહીં, પણ સાત દિવસનો આખો સમય મળી ગયો. એટલા માટે આ ભાગવત કથા સાત દિવસની છે કે માણસને સાત દિવસ મળી ગયા. પછી ભલે ભગવાન ઘણું બધું જીવાડે, હા, પણ આ સાત દિવસમાં માણસમાં એ વિવેક પ્રાપ્ત થઈ જાય કે ભાઈ મૃત્યુધર્મી શરીર છે તો મારે મારું કરી લેવું જોઈએ. આપણી મૃત્યુની તિથિ આપણી પાસે ન હોય, આપણા મૃત્યુની તારીખ આપણી પાસે ન હોય તો આપણે એમ જ સમજવાનું કે આવતીકાલે જ છે. પછી ભલે ભગવાન આપણને સો વર્ષ જીવતા રાખે, હા, પણ આપણે તૈયારી તો એ જ કરવાની ને કે ભાઈ આપણે આપણે પરીક્ષિત પાસે તારીખ છે, એની પાસે એના મરવાની તિથિ છે, આપણી પાસે નથી. એટલે આ પ્રશ્ન બધાને કામ લાગે એવો છે. અને એટલા માટે ભાગવતમાં લખ્યું છે લોકહિતો નૃપઃ. એ રાજા, આ પ્રશ્ન તે લોકહિત માટે કર્યો છે. કારણ કે પ્રત્યેક વ્યક્તિ, સંસારનો પ્રત્યેક જીવ મૃત્યુની તરફ ખેંચાઈ રહ્યો છે. એક સિદ્ધાંત પ્રમાણે કહું તો માણસ ગમે ત્યાં જાય, ગમે ત્યાં ફરે, પણ એ જાય છે સ્મશાન તરફ. આખીર એને જવું છે ક્યાં? સ્મશાન તરફ. પછી ઘણા શું કરે, ઘણાનું સ્મશાન લાંબુ હોય, હા, એ ઘણું ઘણા બધા દેશો ફરીને પછી ગામના સ્મશાનમાં પહોંચે. ઘણાનું બિચારાનું ટૂંકું હોય, થોડું ઘણું ફરીને પહોંચી જાય. પણ હકીકતમાં જીવની ગતિ છે સ્મશાન. તો હવે સ્મશાન જ જો ગતિ હોય તો પછી માણસે કંઈક વિચારવું તો જોઈએ. જેવી રીતે પરીક્ષિતે વિચાર્યું છે કે ભાઈ મેં સાતમા દિવસે મરવાનું જ છે, તો હવે હવે આ રાજ્યને મારે શું કરવું?
એટલા માટે બધું જ છોડ્યું અને સંતોના શરણે આવ્યો છે. અને સુખદેવજી મહારાજને પ્રશ્ન કરીને કહ્યું છે કે હવે મને આપ બતાવો બસ કે મારે મારી પાસે બસ આ સાત દિવસથી વધારે કોઈ અવધિ છે જ નહીં મારી પાસે. તમે એમ કહેશો કે હું હું પ્રયાસ કરું, હા, તને krishna મળે, તને ભગવાન મળે, I will try, તો એ નહીં ચાલે. કારણ કે ટ્રાયમાં સાત દિવસ પૂરા થઈ જાય તો મને તો નિશ્ચિત ઈશ્વર મળે. સાતમા દિવસે તમે એમ કે એમ કહી દો કે લ્યો મેં પ્રયાસ કર્યો, મેં ટ્રાય કરી, પણ તને કાંઈ ભગવાન મળ્યા નહીં, હું શું કરું? એ નહીં ચાલે. નિશ્ચિત ઈશ્વર મળે, પરમાત્મા મળે. અને સુખદેવજીએ બહુ સુંદર જવાબ આપ્યો છે. ઇદમ bhagvatam નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ અધીતવાન દ્વાપરાદો પિતુરદ્વૈપાયનાદહમ. એ રાજા, તને સાત દિવસમાં પ્રભુ મળે, તને ગતિ મળે, તને મુક્તિ મળે, એટલા માટે હું તને ભાગવતની કથા સંભળાવું છું. આખો નિર્ણય કરી દીધો. આટલા બધા ઋષિઓની વચ્ચે સાધનની જાહેરાત કરી દીધી કે આ ભાગવત છે, સાત દિવસમાં માણસને ઈશ્વર આપનારો છે, પ્રભુ આપનારો છે. ઇદમ bhagvatam નામ પુરાણ બ્રહ્મ સંહિતમ. એના બે અર્થ. આમ ભાગવતમાં તો અર્થ કર્યો વેદ તુલ્ય, વેદમાં અને ભાગવતમાં કોઈ અંતર નથી, પણ બીજો અર્થ કર્યો બ્રહ્મ સંહિતમ, ઈશ્વર સમાયેલા છે આમાં. ભાગવત અને ભગવાન બે જુદા નથી. ભાગવત એ જ ભગવાન છે, ભગવાન એ જ ભાગવત છે, એવું ભાગવતમાં લખ્યું છે. એટલા માટે જેને ભાગવત મળી જાય, જેને કથા મળી જાય, એને સમજવાનું કે મને krishna મળી ગયા છે. અને રામ માટે તો એમ કહેવાય કે જેને નામ મળી જાય, રામનું નામ મળી જાય, એને સમજવાનું કે મને રામ મળી ગયા છે.